Vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના બાર શાળાના મકાનનું ખાતમુહૂર્ત અને છ શાળાના મકાનના લોકાર્પણ કાર્યક્રમ શિક્ષણ મંત્રીની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ગુજરાત રાજ્યના કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં યોજાયો હતો. બાવન કરોડ રૂપિયાના ખર્ચે શરૂ થનાર શાળાઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં અભ્યાસ કરતા બાળકો માટે એક સુંદર પગલું રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યું છે. ત્યારે કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેમને આગળ પણ તબક્કાવાર શાળાઓના કાર્ય માટે કામ કરવામાં કોઈ કચાસ બાકી રાખવામાં આવશે નહીં તેમ જણાવ્યું હતું. ખાસ કરીને બાળકના ભવિષ્યમાં સોશિયલ મીડિયાને રાક્ષસ ગણાવ્યો હતો અને બાળકને સોશિયલ મીડિયાથી દૂર રાખવા તરફ વાલીઓએ પણ ધ્યાન આપવાની જરૂરિયાત છે અને શિક્ષકોએ પણ આ બાબતે ધ્યાન કેન્દ્રિત કરીને બાળકોનું ઘડતર કરે તે બાબત પર ભાર મૂક્યો હતો.
અંજનાબેન દસ માધ્યમિક શાળાઓ આપણી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શરૂ થઈ અને એ જ બોર્ડના આ સૌ સદસ્યશ્રીઓ એમાં જોરદાર તાળીઓ. હવે આપણે જે કાર્યક્રમના બેનર
ચિંતા કરી છે અને બે હજાર સુડતાલીસ નું વિકસિત ભારત બનાવવાના એમના પ્રયાસના ભાગરૂપે ગુજરાત કહીશ કે આ ઐતિહાસિક દિવસના આપણે બધા જ સાક્ષી બન્યા છે અને આ સાક્ષી
એનું સ્વાગત કરવા માટે હું સભ્ય શ્રી આદિત્યભાઈ પટેલ અને ભરતભાઈ ગજ્જર
શિક્ષણ સમિતિના બાળકોના આવનાર દિવસોનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ અને ખૂબ સારું રહે અને આ દેશના બે હજાર સુડતાલીસના વિકસિત ભારત
શાસનાધિકારી મેડમને
શહેરનું નેતૃત્વ કરે છે, જે હમણાં દિલ્હીમાં આપણા સાંસદ ભાઈ શ્રી હેમાંગભાઈ
શ્રી શ્વેતાબેન પારગી મેડમ અને એમની સાથે સહયોગ કરશે કિશોરભાઈ પરમાર સાહેબ.
અને અમારી સમગ્ર ટીમ આજના દિવસે બાકી વચ્ચે ઉપસ્થિત આપણા ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી.
માનનીય મેયરશ્રીને મૂર્તિ, શાલ અને પુસ્તક તથા રૂમાલ અર્પણ કરીને આપણે એમનું સ્વાગત કરીએ છીએ.
ત્યારબાદ આપણા જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ શ્રી અને ઉપાધ્યક્ષ શ્રી એટલે કે માનનીય મિનેશભાઈ સાહેબ અને આપણા હેમંતભાઈ જોશી સાહેબે.
ચલો, સૌ પ્રથમ તો આપ સર્વે નમસ્કાર. આજે ભગવાન મહાવીર મહાવીર ભગવાન મહાવીરની જન્મ જયંતિ છે. આ જન્મ જયંતિ દિવસે જૈન સમાજને પણ શુભેચ્છા પાઠવું છું. જીવો ઓર જીને દોનો સંદેશ દો, અહિંસા પરમો ધર્મનો સંદેશ જે આપ્યો એ આપણે બધાએ એ દિશામાં આગળ વધીએ. અને આજે વડોદરાની સંસ્કારી નગરીમાં મારે ઉપસ્થિત રહેવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું. અમારા સન્માન્ય દંડક શ્રી બાલુભાઈ શુક્લ સાહેબ, અમારા એમપી શ્રી અને અમારી નગર શિક્ષણ સમિતિની પૂરી ટીમ અને અમારા હોદ્દેદાર કર્મચારી મિત્રો, પદાધિકારી, અધિકારી બધા જ અને મીડિયાના મિત્રો, તમને પણ શુભેચ્છા પાઠવું છું.
બસ લેવાલે લઈ લો ને, બસ ચલો, એના નીચે લો ના આવે.
અને સૌ પ્રથમ આપણે આ સંસ્કારી નગરીમાં આપણા શિક્ષણની સુવિધા, ભૌતિક સુવિધાઓ વધે એના માટે આપણી રાજ્ય સરકાર તરફથી સમગ્ર શિક્ષા અભિયાન અને લોકોની મદદથી અમે બાવન કરોડથી ઉપરની આપણી જે શાળાઓ જે છે એનું કેટલીકનું ખાતમુહૂર્ત આજે કરવાના છે અને લોકાર્પણ કરવાના છે. આવનારા સમયમાં આપણી જે મોદી સાહેબે જે કહ્યું છે કે ભાઈ આ એકવીસમી સદી ટેકનોલોજીની સદી છે, એટલે આપણી શિક્ષા વિભાગ શિક્ષણ વિભાગ તરફથી સમગ્ર શિક્ષા અભિયાનના માધ્યમથી આપણા ગુજરાતની તમામ શાળાઓ ટેકનોલોજીથી વંચિત અને તેમાં ટેકનોલોજીની તમામ સુવિધાઓ આપણે પૂરી પાડીએ. અમે smart class, interactive panel, computer lab અમે આપ્યા છે. સાથે સાથે જે કે નાની મોટી ખૂટતી જે કડી છે એને પણ પરિપૂર્ણ કરીશું. અને એમાં અમારે જે આ ઓરડાઓની જે ઘટ હતી એ અમારા પચાસ હજાર ઓરડાઓ જે બાંધવાનું જે લક્ષ્યાંક હતું એમાં અમે અત્યારે પચીસ હજાર ઉપર અમે પહોંચી ગયા છે. બાકીના જે ટેન્ડરમાં છે અને બીજા બીજા પ્રગતિમાં છે અને બાકીના આ વર્ષે બાકીના ઓરડાઓ પૂરા ગુજરાતમાં પણ અમે પૂરા પૂરા કરીશું અને ટેકનોલોજીથી તમામ સ્કૂલો આપણે સજ્જ કરવાના છે. પણ નિપુણ ભારત, નિપુણ ગુજરાત, આ સ્કિલ ઇન્ડિયા એ સંદેશને આપણા વિદ્યાર્થીઓ જે મધ્યમ વર્ગ અને આપણા જે વંચિત સમાજ જે છે, ગરીબ વર્ગના બાળકો જે સરકારી શાળાઓમાં ભણે છે, એમને તમામ સુવિધાઓથી આપણે સજ્જ કરવાના છે. અને એનું પરિણામ મિત્રો એ આવ્યું છે કે છેલ્લા બે હજાર વીસ અને બે હજાર એકવીસ બાવીસથી અમે જોયું કે પૂરા ગુજરાતમાંથી આજે સારી શાળાઓ બનાવવાથી સરકારી શાળાઓને અમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું બનાવ્યું, ભૌતિક સુવિધાઓ સારી આપી, કોમ્પ્યુટર લેબ આપ્યા. એના માધ્યમથી આજે ગ્રાન્ટેની શાળાઓ અને સેલ્ફ ફાઇનાન્સ શાળાઓના વિદ્યાર્થીઓ પણ જે સરકારી શાળાઓમાં એડમિશન લેતા થયા છે. એવા લગભગ આપણી જે આપણી જે પૂરા ગુજરાતમાં આઠથી દસ દસ લાખ બાળકો છેલ્લા બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ પચીસ સુધીમાં જે સેલ્ફ ફાઇનાન્સ અને ગ્રાન્ટિંગ શાળાઓમાં જે વિદ્યાર્થીઓ ભણતા હતા એ સરકારી શાળાઓમાં એમને આવ્યા છે. એ એ પરિણામ અમારું આ છે કે અમે અમે સારું ક્વોલિટીવાળું શિક્ષણ હવે આપણે સરકારી શાળાઓમાં આપવાનું આપણે શરૂ કર્યું છે. અને આજે આપના માધ્યમથી તમામને હું શુભેચ્છા પાઠવું છું. અને આજે વડોદરામાં જે આપણા આપણે જે આજે બાવન કરોડ જેટલી માતબર રકમ આપીને જે સરકારી શાળાઓને સારી બનાવવાના છે. કેટલીક શાળાઓનું લોકાર્પણ છે, ખાતમુહૂર્ત છે અને એમાં અમારા બધા જ પાર્ટીના પદાધિકારી, અમારા સરકારી અધિકારીશ્રીઓ અને નગર નગરના આપણા હિતૈષીઓ અને સમાજના શ્રેષ્ઠીઓ બધા એમને સહયોગ આપે છે. તમામનો આભાર.
મંત્રી સાહેબ, એક મહત્વની
આજના દિવસે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માટે એક તહેવારથી ઓછો દિવસ નથી. આજનો દિવસ એ ઐતિહાસિક દિવસ અને આ ઐતિહાસિક દિવસની સાક્ષી માટે અમારા શિક્ષણ મંત્રી માન્ય શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ આપણી વચ્ચે જ્યારે ઉપસ્થિત થવાના છે, ત્યારે સાથે સાથે આપણા મુખ્યમંત્રી હોય કે આપણા પ્રધાનમંત્રી હોય, માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ શિક્ષણ માટે ખૂબ ચિંતિત હોય છે, મુખ્યમંત્રી પણ શિક્ષણ માટે ખૂબ ચિંતિત હોય છે અને જ્યારે શિક્ષણ મંત્રી ખૂબ ચિંતિત હોય ત્યારે આપણા આ વડોદરા મહાનગરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આ શાળાઓને આજે બાવન કરોડ જેટલી મોટી અમાઉન્ટ, એમને આ મોટી અમાઉન્ટની અંદર છ શાળાના લોકાર્પણ અને બાર શાળાના ખાતમુહૂર્તના કાર્યક્રમની અંદર આજે મોટી સંખ્યામાં જ્યારે લોકો પધાર્યા છે, ત્યારે સાથે સાથે આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા સર્વ સભ્યો, અમારા શિક્ષકો, અમારા બાળકો, અમારા ચોથા વર્ગના કર્મચારીઓ સર્વેના માટે આજે ઘરની અંદર ખૂબ મોટો પ્રસંગ હોય એવો પ્રસંગ આજે ઉજવી રહ્યા છે બધા. અને આ પ્રસંગની અંદર જ્યારે માન્ય શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ જ્યારે ઉપસ્થિત રહેવાના છે, ત્યારે અમે આજના દિવસે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ. સાથે સાથે માન્ય કુબેરભાઈ ડિંડોર સાહેબ અને માન્ય પાન પરેશ પાનસુરિયા સાહેબનો આજના દિવસે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે શિક્ષણ માટે એમને ચિંતા કરીને વડોદરા મહાનગરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અમારી શાળાઓ માટે આટલી મોટી ગ્રાન્ટને ફાળવી આપી છે અને આ ગ્રાન્ટની અંદર આવનાર દિવસોમાં આધુનિક શિક્ષણ બાળકો લે એના માટેની ચિંતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના દરેક સભ્યો જ્યારે કરી રહ્યા છે, ત્યારે આવનાર દિવસોમાં આ શાળાની અંદર ખૂબ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય અને સાથે સાથે આવનાર દિવસોમાં બે હજાર સુડતાલીસનું વિકસિત ભારતનું નરેન્દ્રભાઈનું સપનું પૂરું કરવા માટેના મારા બાળકો જે ભણે છે એમને ભણવામાં સવલત મળે એની ચિંતા આજના દિવસે અમે બધા ભેગા થઈને કરી છે. અમે અમારી જવાબદારીમાં ક્યાંય પાછા નહીં પડીએ. અમે જેટલી મહેનત કરવાની હશે અમારા તરફે કરીશું. અમારી મહેનત બાળકો માટે છે, આ બાળકોના ભવિષ્ય માટે છે અને વિકસિત ભારત માટે છે. આભાર અસ્તુ.